હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે બધા મજામાં હશો અને સૌ ખુશી મજામાં રહ્યો એવી જ તમારી શુભેચ્છાઓ. હવે તો કે સૌથી પહેલાં જે તમારો સપોર્ટ મળે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને હું તમને આજે જણાવીશ કે કેનેડા 50,000 જેવા વિદ્યાર્થીઓને ડિપોર્ટ કરવા જઈ રહ્યું છે, પરંતુ તમે જે સોશિયલ મીડિયામાં આ વસ્તુ જુઓ છો એને આખું જે સત્ય છે એ જાણવું તમારા માટે જરૂરી છે. હું તમને આજે આની આખી ડિટેલ કહું, જ્યાં આગળ તમે બી જો આગળ લાસ્ટ સુધી વિડીયો જોશો તો તમને બી પ્રોપરલી સમજમાં આવી જશે. બહુ જ સરળ વસ્તુ છે કે કેનેડા ઇમિગ્રેશન જે બોર્ડર સિક્યુરિટી કહેવાય સીબીએસએ, એ કડક વલણ અપનાવી રહ્યું છે અને એ એવા 50 વિદ્યાર્થીઓને ગોતી રહ્યું છે જે વિદ્યાર્થીઓ સ્પ્રિંગ ઇન્ટેક પછી અત્યારે કેનેડામાં ગયા છે, પરંતુ એમણે એમની કોલેજ જોઈન નથી કરી. હવે એ કયા અલગ અલગ વે પર લાગ્યા છે, શું છે, એની બધી હું તમને ડિટેલ જણાવું કે જે આખો શોકિંગ રિપોર્ટ આઈઆરસીસી પાસે આવ્યો છે એને કારણે થઈને એ આ વિદ્યાર્થીઓ, હું તમને જે કહું એ વિદ્યાર્થીઓને ડિપોર્ટ કરવા જઈ રહ્યું છે. આગળ આપણે વધીએ એ પહેલાં ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને આપણી બીજી ચેનલ @HAVisaCounselling એ બી સબસ્ક્રાઈબ કરો અને આવો જ તમારો સપોર્ટ આપતા રહ્યો એવી આશા. હું ચેનલનું જે હેન્ડલ છે યુટ્યુબ હેન્ડલ સ્ક્રીન પર રિફ્લેક્ટ કરાવી દઉં છું. હવે તો કે કેનેડાની અંદર જે આ રિપોર્ટ આવ્યો છે, સીબીએસએ જે આખો રિપોર્ટ શોકિંગ રિપોર્ટ રિલીઝ કર્યો છે એ સાચી વાત છે, કારણ કે કેનેડાની અંદર 50,000 વિદ્યાર્થીઓનો એવો ડેટા સામે આવ્યો છે જે સ્પ્રિંગ ઇન્ટેકથી લઈને અત્યાર સુધી કેનેડામાં ગયા છે, પરંતુ એમણે ભણતર હજી ચાલુ નથી કર્યું અથવા કોલેજમાં એનરોલમેન્ટ નથી લીધું. હવે આ વિદ્યાર્થીઓ કોઈ અલગ અલગ વૃત્તિઓમાં પડ્યા હશે કે જેની અંદર કોઈ વર્ક પરમિટ હશે યા કોઈ રેફ્યુઝ હશે, જે બી જુગાડો હશે, પરંતુ આ આખો ડેટા જે રેકોર્ડ છે સીબીએસએ દ્વારા આઈઆરસીસીના હાથમાં આવ્યો છે. હવે થશે કેવું કે આની અંદરથી જે 50,000 આ વિદ્યાર્થીઓની વાતો છે આમાંથી 20,000 ભારતીય વિદ્યાર્થીઓ છે, બાકી અધર વિદ્યાર્થીઓની વાતો છે, પરંતુ જે 20,000 વિદ્યાર્થીઓ છે ભારતીય વિદ્યાર્થીઓ, એનું આની અંદર ટોટલી રેકોર્ડ અને ડિટેલ અત્યારે સીબીએસએ અને આઈઆરસીસી કાઢી રહ્યું છે. પ્લસ આ લોકોને હવે ટ્રેક કરવા એ જઈ રહ્યા છે. હવે એ ટ્રેક કરતાં કરતાં જો કોઈ રેફ્યુઝી ક્લેમ કરતો પકડાઈ ગયો હશે તો એમને બી સીબીએસએ જે છે એ ડિપોર્ટ કરી શકે છે. કેનેડા એમની જો વાત કરીએ તો કેનેડા કદાચ આમાંથી ક્યાંય બી કોઈ જો ઇલીગલ વર્ક કરતા એટલે કે ઓવરસ્ટે કરતા પકડાણા હશે, પ્લસ કોઈ કદાચ વર્ક પરમિટ ક્યાંય રજિસ્ટર કરી હશે અથવા વર્ક પરમિટ માટે એપ્લાય કર્યું હશે કોઈ જુગાડ કરીને, કોઈ બી પ્રકારની કોઈ બોર્ડર ક્રોસ કરવાની યા કંઈ બી એક્ટિવિટી જો કરવા જઈ રહ્યા હશે તો કેનેડા અત્યારે એને ટ્રેક કરવા જઈ રહ્યું છે અને કેનેડાએ એમને પકડી અને એમને ડિપોર્ટ કરશે જ કરશે, કારણ કે કેનેડાએ આ વસ્તુ ખાસ રિલીઝ કરી છે કે જ્યાં આગળ આ 50,000 વિદ્યાર્થીઓ એવા છે કે જેમનું ઓલરેડી એડમિશન થયું, સારી કોલેજ યુનિવર્સિટીઝમાં એમને વિઝા આપવામાં આવ્યા, છતાં પણ આ વિઝા લઈ એ લોકો ત્યાં ગયા છે, પરંતુ કોલેજમાં ઇન્વોલ્વ નથી થયા. હવે બીજી વસ્તુ કે આનો પ્રભાવ જે છે એ બીજા વિદ્યાર્થીઓ પર બી પડશે, કારણ કે કેનેડા એની ઇમિગ્રેશન પોલિસી જે છે, જ્યારે તમે ફાઇલ આપો છો ઇમિગ્રેશનમાં વિઝા માટે, આને બી હવેથી કડક કરશે. અથવા જે આઈઆરસીસીનો રિપોર્ટ છે એમાં બી એક વસ્તુ મેન્શન કરેલી છે કે જ્યારે બી વિદ્યાર્થીઓની સ્ટડી વિઝા માટેની ફાઇલ આવશે તો એ પહેલાં 10 વખત હવે કન્ફર્મ કરશે કે એ ભણવા જ જઈ રહ્યો છે કે નહીં. એટલે જે નિર્દોષ વ્યક્તિઓ હશે અથવા નિર્દોષ વિદ્યાર્થીઓ હશે એમના પર બી આનો ખતરો લાગુ થશે જ થશે, કારણ કે જે વિદ્યાર્થીઓ આ કામ કરે છે ને આનો ભોગવવું એમને તો પડે જ છે, કારણ કે એમણે ભૂલ કરી છે. પરંતુ જેણે ભૂલ નથી કરી એવા વિદ્યાર્થીઓને બી આનો પ્રોબ્લેમ ફેસ કરવો પડે છે, કારણ કે જે જેન્યુઅલ વિદ્યાર્થીઓ હશે એમની બી ફાઇલ જે છે એ કડક વલણથી ચેક કરવામાં આવશે. એટલે કદાચ રિજેક્શનો બી વધી શકે, અથવા તો ક્યાંક બી ડાઉટ હશે તો ઇમિગ્રેશન થોડું લિબરલ થતું હશે એ બી કડક કરી દેશે. આવા જુગાડો જે છે એ એકચ્યુઅલી જે વિદ્યાર્થીઓ બી કરે છે એ લોકોએ ના કરવા જોઈએ. તમારો જે બી ઓપિનિયન હોય, તમને શું લાગે છે કે આ વિદ્યાર્થીઓ આ જે કામ કરી રહ્યા હોય છે આની પાછળનું કારણ, યા તમે જે બી તમારો ઓપિનિયન શેર કરવા માગતા હોય એ ખાસ કોમેન્ટ કરજો. મારો જે ઓપિનિયન છે એ મુજબ તો હું એ વિદ્યાર્થીઓને એટલું જ કહીશ કે તમે લોકો આ કામ કરતાં પહેલાં ખાલી એટલું વિચારો, તમે તમારું કેરિયર તો બગાડો જ છો, પરંતુ તમારી પાછળ જે બીજા વિદ્યાર્થીઓ જે છે, જે લોકો નિર્દોષ છે, જે પ્રોપર વે પર આવવા માગે છે, એના માટે બી આ બધું સ્ટ્રિક્ટ થઈ જાય છે અને એ લોકોને બી આ પ્રોબ્લેમો ફેસ કરવા પડતા હોય છે. ક્યારેક એવું થતું હોય કે અમુક એકાદ ટોપિક માટે જો ઇમિગ્રેશન થોડું લિબરલ થવાની કોશિશ કરવા જતું હોય ને કોઈ જેન્યુઅલ વ્યક્તિમાં, હવે એ બી ના થાય, કારણ કે આવા રિપોર્ટો જ્યારે સામે આવે ને ત્યારે ઇમિગ્રેશનને બી કડક વલણ અપનાવવું પડતું હોય છે. ઓબ્વિયસ છે, કદાચ આપણે ભારતનું ઇમિગ્રેશન હોય તો એને બી એ કડક વલણ વિચાર આવે કે ભાઈ આપણા દેશમાં આવીને જો લોકો આવું કરતા હોય તો આપણે બી કડક થઈએ. તો આ કામ ના કરવું જોઈએ. જે બી તમારો ઓપિનિયન છે ખાસ તમે કોમેન્ટ કરજો અને મેક્સિમમ લોકો સુધી આ વિડીયો શેર કરજો, જેથી કરીને બધા સુધી આ માહિતી પહોંચે. એજ્યુકેશનને ઓલવેઝ સપોર્ટ કરતા રહેજો. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.